ગુજરાત યુનિવર્સિટીના બોટની ડિપાર્ટમેન્ટમાં તોડફોડની ઘટના બની છે. ડિપાર્ટમેન્ટમાં ઓફિસ અને પાર્ક કારમાં તોડફોડ કરવામાં આવી. પ્રોફેસર ભરત બી મૈત્રેયાની ઓફિસમાં તોડફોડ કરી હોવાની ઘટના બની છે. પૂર્વ હંગામી કર્મચારીએ તોડફોડ કર્યાની માહિતી સામે આવી છે. ઓફિસ અને કારમાં તોડફોડનું કારણ હજુ પણ અકબંધ છે. શા માટે આ પ્રકારે તોડફોડ કરી તેને લઈ અને કોઈ કારણ હજુ સુધી સામે નથી આવ્યું. તો બીજી તરફ પૂર્વ હંગામી કર્મચારીએ આ તોડફોડ
યુનિવર્સિટીના બોટની વિભાગમાં 3 કે 4 વર્ષ પહેલાં એક પટ્ટાવાળા હંગામી કર્મચારી તેજસ પટેલને દૂર કર્યો હતો અને તે જ તેજસ પટેલે આજે બોટની વિભાગમાં પ્રોફેસરોની 3થી 4 કેબિનો ઉપર દંડા અને લાઠી સાથે હુમલો કરી અને ભારે તોડફોડ કરી છે. આપ જોઈ રહ્યા છો કે ચેમ્બરમાં આવેલી તમામ જે ફર્નિચર છે, કાચની ટીપોય છે અને તેની સાથે જે ચેર છે, કોમ્પ્યુટર છે, પ્રિન્ટિંગ મશીન છે, તે તમામ સામાનોમાં ભારે તોડફોડ કરી છે. સિક્યુરિટી સ્ટાફ હોવા છતાં આ તેજસ પટેલ અહીંયા ઘૂસી આવ્યો હતો અને તેમણે ભારે તોડફોડ કરી છે. માત્ર ફર્નિચર નહીં.